પાણીમાં તરે ને ડેટકાન બોલે ટ્રાવ ટ્રાવ ટ્રાવ. એવું થાય કે પોતિયા વારે જુનાગઢ નીકળી. આવી હાલત છે ખેતર. આવો વરસાદ હોય અત્યારે દિવાળી પછી ભર્યા ના સગા બરોબર. આ મંદિર સડિયુના તા નહીં વધે, પણ બાયુના ઘાઘરા હે ને મોટા મોટા થીકરા મારે અને આખું વર હલાવવા જાય. જો દેખાય ને બધી પાણી ભર ને આ ગલાવ ને કેમ હે બાકી ડેકા દે ને.
ओ देश मेरे तेरी शान पे सदके।
તો સ્વાગત છે તમારા બધાનું નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો રામ રામ સીતારામ મહાદેવ હર ખેડૂત ભાઈને બધાની. તો ભાઈ કાઠિયાવાડ વિસ્તારમાં પોરબંદર ડિસ્ટ્રિક્ટમાં અને મોરાણા, સોઢાણા, અડવાણા, પારાવાડા ડિસ્ટ્રિક્ટમાં વરસાદે ભૂકા કાઢી નાખ્યા. આખી રાત 4થી 5 ઇંચ વરસાદ વર્યો. અમારી પાછળ દેખાય બધાય ઉંદરિયા ને ગલા અને બધા જ્યાં પાણીમાં તરે ને ડેટકાન બોલે ટ્રાવ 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 ટ્રાવ. ભરસક ભર્યા જા બધાય. આખી રાત એટલો વરસાદ પડ્યો ને કામ લઈ નાખ્યું બધાય. ભરસક ફૂલ ત્યાં બધાય દેખાય તમને. મેં તો કારણ કે સામે ખડકી દીધા બધાય, નુકસાની બહુ છે બધાય. જો આવી હાલત છે ખેતરોની. ભર્યા ના સગા બરોબર. આ મંદિર આ હે રામબાવથી હેઠો ઉતરે ને રસ્તો મોરાણા, પારાવાડા, કુણવદર આમ થઈને રોજીવાડા થઈને ભાણવર વાળું. આ છે મોરાણા ગામ. જો આ બધી એમને એમ ખેતરું ના ખેતરું ભર્યા. એટલો રસ્તો હે. આ રસ્તો એમને એમ થઈ મોરાણાથી ડાયરેક્ટ હેઠો નદી કાંઠાની બાજુમાં થઈ અને સોઢાણા બહાર નીકળી જાય. જે પોરબંદર હાઈવે હે ને ખંભાળિયા જામનગર હાઈવે કુચરે આ ફેરે આવું પોઝિશન હે બધું. આ તો જોવો તમે સામે આ ખેત તરાવડી ભરી હતી. પાણી આ ભૂખું મારે આ ખેત તરાવડી પાણી જ દેખાય તમને સાહેબ. જો આ બાજુ તો હાવ ફૂલ એકદમ પથારિયા ડેટકા મોટા મોટા બોલાવી દીધા. આ જોવો તમે ફૂલ એકદમ ભરશે પાણી પાણી પાણી. વિડીયોમાં આગળ હેરિંગ જોતા રહીજો, મજા આવી તમને કે આવી હાલત છે ખેડૂત ભાઈની. આ તો જો નાની નાની તરાવડી નો હોય એ રીતના હે. આ માંડવી બોસી જાય કારણ કે આ પાસુતરી છે અને ઉપાડી ના. હું ચાલુ મોટરસાઇકલ તમને બતાવવા સ્પેશિયલ બ્લોગ બનાવવા હાટો, વિડીયો બનાવવા હાટો તેને રનિંગ કરી નીકળ્યો આખો એટલા વિસ્તારમાં. જે આવી હાલત છે બધા અત્યારે. ઢોરનું તો ફાઇનલ પૂરું થઈ ગયું. જો મોટું ચાલુ ચોમાસામાં કેટલો વરસાદ વરસતો એવી છે આ બધી. ચાય કરે પાણી પાણી જ બોલે. હજુ આગળ તમને મેન નજારો તમને બતાવવા.
એ આ મંજર જુઓ તમે, પાણી પાણી જ દેખાય. છોકરાઓની, નાના છોકરાઓની સડી લેવાના તો ઠીક, પણ બાયુના ઘાઘરા લેવાની એ હુંજ નહીં રહે. બાયુના હે ને ઘાઘરા લેવાની, આ ધડકા ટીંગા હુકવા હુકીને બાયુના ઘાઘરા લેવાની હુંજ નથી રહેવાની. ખરેખર આ મંજર થતા કઈ વાહ વધવાનું જ નહીં. હળે ગયો ક્યારે મોહમનું પણ મોડું થાય. એ બે ક્યારે મહિના દોઢ મહિના તો પાકું ભયા, પણ એ વરસાદ આ જ નહોતો. આ મંજર જુઓ, પાણી પાણી જ છે આવો. પતારિયા ડેટકા બોલો આમાં રાઉન્ડ રાઉન્ડ રાઉન્ડ. વિડીયોમાં તમને નહીં સંભળાય, કાન દઈએ ને તો આવે અવાજ. કેમ હે બાકી લાગે કોઈ કે આ ગુજરાતનું હે? એવું થાય કે આ માધવપુર બાજુનો ઘેર પ્રદેશ છે. જો આમાં વાહન જાય, પોરબંદર ખંભાળિયા રોડ હે હાઈવે, મેન નજારો હે આ. તો ખરી આ વાયુ છે બાજુ, વાયુ આખે આખી પાણી ઉપર છે આ. કેમ બાકી હે ને જમાવો? વાહ, વાહનો લાઈન જાય રોડે. આ કેદી હુકાય તમે વિચાર કરો છે. હવે તમે વિચાર કરો, આવી હાલત છે અત્યારે. ત્યારે એવું થાય કે પોતિયા વારે જુનાગઢ નીકળી જાય. જય કરો તમને દેખાય પાણી પાણી છે આ બધું. આ બધું પાણી આજ રાતનું જ છે વરસેલું. જમાવટનો પાટિયા વાવડો તેવું આવે, ઠંડો ઠંડો હેતર જેવો ખાવો. પાણી પાણી જ જતા હાવ બગલા બગલા ને પૂગે એવા બધા માછલા ખાવા. જમાવટ વાળીનું હોય. બાકી આવો વરસાદ હોય અત્યારે દિવાળી પછી ભૂક્કા બોલાવી દીધા. સડિયુના તા નહીં વધે, પણ બાયુના ઘાઘરાને હે ને મોટા મોટા ઠીકરા મારે અને આખું વરસ હલાવવા દે, કારણ કે આમાં કંઈ થવાનું જ નહીં. થિયારુમાં પણ મોડું થાય તો કેદી બધે મોહિમ કરી લે. જય સિયારામ, જય દાદા વાસરા, કંઈ થાય નહીં એવું. વાહ, અમે બવડો ડુંગર જોવો તો ખરી, લીલો સમ એકદમ કમરા નાખીને હરિયાળી હરિયાળી હાવ લીલો સમ. કેમ સુમાહામાં વરસાદ વરસતો હોય એના જેવા કમરા કહી દે હાવ. ખવડ ને બધા હાવ એમ હાવ ફાટે ને ધવાડે આ વરસાદના પાણીથી. હજે તો આ પાણી ચાલુ છે, લગભગ 4-5 મોટરથી વધારે ચાલુ છે. ખેતરોમાંથી બધા એમાં ધીમે ધીમે આવે છે. અત્યારે રસ્તામાં થઈ આમ આમ થઈને નદીમાં નીકળી જાય, વર્તો નદી. આ એક બાકી રહેતું હતું કાઠિયાવાડમાં મોરાણા, સોઢાણા, અડવાણા, તે આજ રાતે ધબડાટી બોલાવે ને કામ લેવાઈ ગયું બધાને એક હારે એક સમાન બધાય ખેડૂત એકા દે હે. આ જવો તો ખરે બધા ખેડૂત ભાઈની સુમાહે મોહમ તો બગડી ભાઈ, વાવેતર શિયાળુ મોહમના વાવેતર કરવાનો એ ટાઈમ વ્યસ્ત છે, કારણ કે હવે આ 15-20 મહિને દીધા હુકાય આ ખેતર, એમાં જ્યાં વરસાદ બંધ રહીએ તો. બાકી આજ રાતે આવ્યો ને આમનામ રહ્યું ને તો પૂરું. આ મોહમ તો બગડે પણ શિયાળુ મોહમ પર બગડવાની એ ફાઇનલ. આજ રાત્રિનું પાણી છે, તમે જોઈ લ્યો મિત્રો. આજે વરસાદે એટલી ભૂખા કાઢ્યા. આ રસ્તો હે ને ખાલી 3-3 ફૂટ આવે, મોટરસાઇકલ અડધા અડધા વ્હીલ ડૂબે ગયો. આ જાય આમને વળતું નદીમાં. આ ખાલી રમત જુઓ તમે ભરની, આ કલાવની કેમ હે બાકી ડેકા દે ને જમાવટ વાળા હે ને, જ્યાં બધું એમના પાણી રસ્તામાં થઈને જાય. હજી તો આમ નામ ચાલુ છે. બધાય ભરનું ખેડૂત ભાઈનું કામ લેવાય ગયું. મોસ્ટ ઓફલી બધા આમને આમ જ હાલત છે. જો અડધા અડધા ભર બધા માંડવીના ડૂબેલા હે. તો અત્યારે રસ્તામાં હું બાઇક લઈને જાઉં, હું પાણી જતો બાપા, આ રીતના પાણીનો પોઝિશન છે. આવ ભૂકાય જ નીકળે ભાઈ. રસ્તો જાય ફૂટ 3-3, 2-2, 3-3 ફૂટમાં હો. બાકી આ તો જો ડેકા દે આ ખેતરું તો 2-2 ફૂટ ભર્યા, ઉપર ખાલી માંડવીના શોખ જ દેખાય. આ રસ્તો ઘણો સુધારા વાળો. આ મોરાણા ગામ પાણીમાં ડૂબે ગયું ફૂલ. આવું પોઝિશન છે. આમ હેઠે પણ જેમ જેમ જઈએ ને એમ ફૂલ ભર્યા બધે ભરસક ખેતરું. તો આ ભર્યાથી સકા જામ હે બધે. આયા હે મોરાણા ગામ. પાણી અત્યારે જે બધી આમ થઈ નદીમાં જ્યાં બાજુ રસ્તે પાણી ખેતરોમાંથી ફૂલ પાણી અત્યારે આવક ચાલુ છે, આમ નામ જાય. હું અત્યારે અગાસીમાંથી ચડીને ઊભો વિડીયો ઉતારું, બ્લોગ ઉતારું, ત્યાંમાં સ્યાય કરો તમને બધે પાણી દેખાતું હોય, બધે ચારે બાજુ પાણી પાણી જ છે. હો આ તો વાત જ કર્યા જેવી નથી, બધે પાણીમાં જ ભર્યા જા, બધે પાણી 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 જ દેખાય. જો દેખાય ને બધી પાણી. વાહ, ઓલી બાજુ માંડવીનો ઉંડરી આખે પાણી. અહીંયા તો વાત જ કરવા જેવી નથી, ફૂલ પાણી, પાહામાં પાણી. આ તો હજુ ઓછું પડ્યું, રાતે તો ફૂલ પાણી જતું, સેલ જતી હતી. આ બધી ખેતરમાં પાણી દેખાતું છે તમને, ભર્યા ના પાણી દેખાય ને ફૂલ એકદમ. જો સામે તો ફૂલ આખે આખું અડધું ખેતર પાણીમાં ભર્યું, કલ્લા આખે માંડવીના ભર આખે ફૂલ પાણીમાં હે. આવી હાલત છે ખેડૂત ભાઈની. પાણી જાય રસ્તામાં ખળખળ ખળખળ વેતા ને વાત તરાવડીમાં જા માં ખાડમાં તો ડેટકા બોલે ડ્રાવ ડ્રાવ ડ્રાવ. આ બધાય ઉંદરિયા ફેલ.
બધું તાકે બધું ફેલ. આમાં તો કારણ કે કૂટા ફૂટે જ જવાના હે હમણાં. આ બધે અંદર હે ને બધું ફેલ. સામે ગલાનું બધાયનું ફેલ. જો બધે દેખાય મોસ્ટ ઓફલી માંડવી જ છે બધે. ખેતરો ને ખેતરો ભર્યા, 40-50% નીકળી, 40-50% બાકી, બધી ફેલ. કારણ કે આ બધી અંદર ખેતરમાં તો ઉપર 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 તો વીણવાની બાકી છે, બધી હળી જવાની, કારણ કે આ બધી હે ને નીકળી જવાની છે ઉપર. આ બધી ઉગી જાય. જો સામે દેખાય ને બધી ફેલ થઈ ગઈ માંડવી. રસ્તામાં તો પાણી જતા જાય તે ખડખડ ખડખડ વહેતા તારા પાણી. ડેટકા બોલે અત્યારે. આટલી રાત આખી વરસાદ ધબડાટી બોલાવી દીધી. જ્યાં બધા ઉંડરિયામાંથી વેટિયાનું પાણી અત્યારે. આ રસ્તામાંથી પાણી નીચે આવે, વંડીમાં થાય ને વંડીમાંથી આમને આમ આમને બધી ખેતરમાં ચાલુ છે. જ્યાં ખેતરમાં પાણી. આ ફેલ બધી માંડવી. ઢોરનું હાથમાં નહીં આવે અને માણસનું હાથમાં નહીં આવે, બધું ફેલ. કારણ કે આ સવાત નક્ષત્ર એવું હોય ને, નખતર બધી મોહમ થાય, પણ છેલ્લે છેલ્લે હળવતો ગયો. શિયાળુ મોહમ, ઉનાળુ મોહમ બધી એકલા જ થાય. આ નખતરમાં વરસાદ એટલે કેવું એવું હોય બધાયનું એ મોહમ બહુ જોરદાર થાય ખેડૂતને. હવે આ બધી આ સુમાહું તો ફેલ ગઈ, તો ઉણોવર શું કામ કરે? પાણી વધે કે ન વધે? પાણી તો વધશે જ મોસ્ટ ઓફ. અત્યારે એટલો વરસાદ પડ્યો અને જગ્યા પર આખી ફૂલ ભરાઈ ગઈ. જો તો આ નીચે વંડીમાંથી પાણીનો ઉભારા બોલે, પાણી આવે ત્યાં બધું આ ખેતરમાં જાય, આ બધી ઉંદરિયામાં જાય. રસ્તો ફૂલ ભરાઈ ગયો ને આ કોરા, એટલે રસ્તામાં થઈ આમ નામ થાય અને આ બધું આમ નામ થઈ નીકળીને જાય. આમ નામ થાય, એટલું થાય, આમ નામ બધાને પાસે વળતું નદી, નદીમાં નીકળી જાય. ત્યાં બધાય માંડવી ફેલ, ઉંદરિયા બધાય પાણીમાં ડૂબાડાઈ ગયા. ડેટકા બોલે, તમને અવાજ આવતો હોય તો ડ્રાઉન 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 ફૂલ એમ દે વાહ સામે ગલા હે, અડધા ગલા હે, અડધા ઉંદરિયા તો આખા જ ગયા. કારણ કે મેં તો હાંસવી લીધી માંડવી, એટલે મારે બહુ કઈ વાંધો નતો. સામે ઢાંકેલું પડ્યું. બાકી મોસ્ટ ઓફલી બધા ખેડૂતની કામ લેવાઈ ગયું. આખી રાત વરસાદ વહ્યો ધીમો ધીમો ધીમો, 4થી 5 ઇંચ ફાઇનલ વરસાદ છે. તો રાત આખી એટલો વરસાદ પડ્યો ને મિનિમમ 4થી 5 ઇંચ વરસાદ પડ્યો ધીમો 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 ધીમો. તમને બધે દેખાય ખેતરોમાં ચારી કરે પાણી જ ભર્યા, પાથરા તરે જો બધાય ગલા અને પાથરા ધબધબાટી બોલાવી દીધી. આ બધું દેખાય ઉંદરિયા પડ્યા બધા. ખેડૂત ભાઈનું કામ લેવાઈ જ ગયું, કારણ કે છેલ્લે છેલ્લે મિનિમમ નહીં વરી હોય તો છેલ્લે છેલ્લે પેલા તો આસો આસો હતો, ગઈ રાતે 4થી 5 ઇંચ સેલ નાખી દીધી. હજી તો આ ખેતરમાં પાણી જોઈ ના, રાતે તો બહુ પાણી હતું, એકદમ આડેધડ પાણી ગયા હતા ખેતર બહાર, ધબધબાટી બોલાવતી હતી. મેં તો ઢાંકી દીધું, કાઢી નથી, વાંધો નહીં આવે બહુ કંઈ, થોડું ઘણું નુકસાની થાય, બહુ તો નહીં થાય. જા બધા ઉંદરિયા છે ને પાણીમાં બધા તરે, પાણી ફૂલ ભરાણા. આ તો ઉંદરિયાનું કામ પૂરું થઈ ગયું, હળે જ ગઈ ફાઇનલ. માંડવી હળે ગઈ અને ડૂસો હળી ગયો ઢોરનું. બફા બફી હે આખું ખેતર ને બધે ને બધે આમાં પાણી ચાલુ હોય છે. તો આ બધે પાણી જાય, બધું પાણી જાય એમને બેઠો આમ સુમાહામ વરસતો હોય ને એ રીતના વરસે. મેં તો પાથરા ઢાંકી દીધા હતા, બધા ગલા પડ્યા, સુફરિયું નાખી દીધું અબરક. આમાં કદાચ બહુ હેઠથી હળીએ, અડધું હળીએ, અડધું રહી જાય. બાકી આ બધે ગલા પડ્યા ને બધે આખે ફાઇનલ હળી જ ગયા, કામ લેવાઈ ગયું આનું. તો આ ગલ્લા આખે આખે પાણીમાં ડૂબો ગઈ ગયા, બધે આખે ભર્યા ફૂલ પાણીમાં. મારે ઉપલી બધી ઉપરથી વણાઈ ગઈ હતી, અંદર નીચે ખેતરમાં હતી ને એ બધી માંડવી ફેલ હળી ગઈ, કારણ કે ઉપર ઉપરથી જ બધી વીણાઈ ગઈ. હોરી આવે એટલે નુકસાન નહીં, આ થોડુંક નુકસાન થાય, વાંધો નહીં આવે. કારણ કે સુમાહામ જેટલો વરસાદ વરે ને 4-4 5-5 ઇંચ એટલો અત્યારે શિયાળામાં રહ્યો. દિવાળી પછી માવઠો કમોસમી વરસાદ, કારણ કે એટલો વરસાદ તો માણસ સપનામાં પણ ન વિચાર્યું હોય કે એટલો વરસી રાત આખી, મિનિમમ રાત આખી ધીમો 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 4થી 5 ઇંચ વરસાદ થયો આખી આખી રાતમાં.